જય શ્રી રામ. આજે વાત કરવી છે મહામંત્ર. એક સંત પુરુષ હતા અને હંમેશા રામ નામના જપની અંદર, મંત્રની અંદર લીન રહેતા. ઘણા શિષ્યો તેમની પાસે આવતા અને બધા શિષ્યોને આ રામ નામનો મહામંત્ર આપતા. એક વખત એક શિષ્ય મહાપુરુષ પાસે આવે છે અને કહે છે, મહાત્મા, મને એક એવો મંત્ર આપો કે મને ખૂબ ઉપયોગી થાય અને એ મંત્ર મહામંત્ર હોવો જોઈએ. આથી એ સંત પુરુષે કીધું, કંઈ વાંધો નહીં, હું તને એક મહાન મંત્ર આપું છું. અને કહે છે કે તું રામ નામ બોલજે, એ મહાન મંત્ર છે. આથી પેલો શિષ્ય નવાઈ પામે છે કે આ તો એક સામાન્ય મંત્ર છે, રામ નામ બધા આપતા હોય તો આ તો સામાન્ય મંત્ર છે. આથી એ સંત પુરુષે તેમને કહ્યું, કંઈ વાંધો નહીં, તું આ પથ્થર લઈ જા. એમ કહી એક લીસો પથ્થર તેમના હાથમાં મૂક્યો અને ગઈકાલે આવતીકાલે તું એક શાકવાળાને ત્યાં આની કિંમત પૂછીને આવતો રહેશે. આથી પેલો શિષ્ય એ પથ્થર ઉપાડે છે અને બીજા દિવસે એક શાકભાજીની દુકાને પહોંચી જાય છે અને વેપારીને કહે છે કે લ્યો આ પથ્થર, આની કિંમત શું આપશો? પહેલાં એ પથ્થર લીધો, આજુબાજુ ફેરવ્યો અને કીધું કે આ પથ્થર તો શું કામમાં આવે, છતાં મારે ધડો કરવામાં કામમાં આવશે. એટલે એને નજીવી કિંમત કીધી કે આના આટલા રૂપિયા આવશે. આથી એ પથ્થર લઈ અને પેલો શિષ્ય ગુરુ પાસે આવી જાય છે અને કહે છે કે આની તો એકદમ નજીવી કિંમત કીધી, કંઈ વાંધો નહીં, આવતીકાલે તું આ પથ્થર લઈ સોની બજારમાં જજે અને તેને આ કિંમત એની પૂછજે. આથી એ પથ્થર લઈને બીજા દિવસે એ શિષ્ય સોની બજારમાં જાય છે. સોનીને એ પથ્થર આપે છે, એને તપાસે છે અને કહે છે કે આના તો હજારો રૂપિયા આવે. આને પણ નવાઈ લાગે છે. ફરી વખત એ પથ્થર લઈ લે છે અને ઘરે આવી જાય છે. ગુરુના આશ્રમમાં આવીને કહે છે કે લો આ પથ્થર, આની કિંમત તો હજારો રૂપિયા કીધી, કંઈ વાંધો નહીં, આવતીકાલે તું ઝવેરીની દુકાને જજે, જે હીરા પારખું છે એની દુકાને જઈ અને આની કિંમત તું પૂછી આવજે. આથી પેલો શિષ્ય એ પથ્થર લઈ અને પછીના દિવસે એક ઝવેરીની દુકાને જાય છે. એ ખૂબ હીરા પારખું અને હોશિયાર ઝવેરી હતો. જેવો એ પથ્થર હાથમાં લીધો તો કીધું કે ભાઈ, આની કિંમત તો બહુ અઢળક છે, લાખો રૂપિયા આ પથ્થરની છે. ઓલો તો નવાઈ પામે છે કે મેં ઓલા શાકભાજીવાળાને આપ્યો હતો તો એ તો નજીવી કિંમત આપતો હતો. આથી એ પથ્થર લઈ લે છે અને ગુરુ પાસે આવે છે અને ગુરુજીને કહે છે, ગુરુજી, આની કિંમત તો અઢળક છે, લાખો રૂપિયા આ પથ્થરની છે. ત્યારે એ વ્યક્તિને ગુરુજીએ કીધું કે કા શાકવાળાએ આવી કિંમત કીધી, સોનીએ આ કિંમત કીધી અને આને આ કીધી, તો એ પણ મને નવાઈ લાગે છે કે આવું કેમ? ત્યારે કીધું બસ આ જ કામ છે. કોઈ માણસ જો પારખું હોય ને એ જ એ હીરાની પરખ કરી શકે, બીજા નહીં. એમ રામ નામ મંત્ર એ મંત્રની એવી શક્તિ છે, પરંતુ સામાવાળો વ્યક્તિ એને કેવી રીતે પારખે છે એના ઉપર એની કિંમત થાય.
તને એ સામાન્ય લાગ્યો, પણ રામ નામ મંત્ર ઉપર અનેક સંતો અને અનેક ભક્તો તરી ગયા. ત્યારે એને સમજાણું કે મંત્રની કિંમત તો સામે પારખનાર ઉપર આધાર હોય છે. મને એ મંત્રની જો બરાબર પરખ હોય તો એ જ મંત્ર મારા જીવનને સફળ બનાવી દે અને ભગવાન સુધી પહોંચાડી દે. ગુરુજીને વંદન કર્યા અને કહ્યું કે મને માફ કરી દો, મેં એક રામ નામ મંત્રને સામાન્ય મંત્ર કહ્યો. એ મંત્ર એને લીધો અને ખૂબ આસ્થાથી એ મંત્રનો જાપ કરવા લાગ્યો અને જેવું એને ફળ જોતું હતું એવું એમને મળી ગયું. આમ મંત્રની અંદર શક્તિ નથી, સામે વ્યક્તિ એની ઉપર કેટલી આસ્થા છે, કેટલો વિશ્વાસ છે, તેના ઉપર એ મંત્ર કામ કરતો હોય છે. જય શ્રી રામ.